હજી અંદર જ થોડાક.
મારું નામ મકવાણા મહેશભાઈ ધનજીભાઈ છે. જવાહર સોસાયટીમાં હું રહું છું, ભડિયાદ કાંઠે. મારું મોટરસાયકલ મહેન્દ્રનગર નયારા પેટ્રોલ પંપની સામે બાલાજી નાસ્તો એની દુકાન છે, અહીંયા મારું મોટરસાયકલ મેં એક્ટિવા રાખ્યું હતું, તો અહીંયાથી મોટરસાયકલ ઉપડી ગયું છે. આજે દોઢક મહિનો થવા આવ્યો, હજી મોટરસાયકલ કાલે અહીં બી ડિવિઝન હાજર થઈ ગયું છે. તો અત્યારે 3 કલાકથી અહીંયા કણે અમે અહીંયા સહી, તો હજી અમને કોઈ જવાબ મળ્યો નથી.
કોણ લઈ ગયું છે?
કોણ લઈ ગયું છે?
કોણ ચોર છે?
અને કોણ ચોર છે એ મારે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની છે. જે અહીં પોલીસ સ્ટેશને કોણ આપી ગયું છે એ મને ખબર નથી. બસ આટલું, એને જેને લીધું છે એની માટે કાયદેસરની કાર્યવાહી કરવાની છે. જય હિન્દ.